મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે બેનના લગ્ન છે તો તૈયાર થઈ ભાઈબંધના ગલ્લે બેઠા છે. હું, અશ્વિન ને જયેશ ને બધા બેઠા છે. અત્યારે જો બધા આ ગવાભાઈ રસોયા છે અને આ બધા જો દાળ શાખોનું કામ હાલે છે અત્યારે. એ સાખી લીધી નાખે છે. જોવો કેવી બની મુનાભાઈ કર્યું છે. જો અત્યારે બધા બેઠા છે, દાળિયા સુકવણી કરે છે.
એમાં તમને કહું, મામતા પગ્યો તો એ ઓલા બુધેર પગ્યો તો પંચર પડી.
ના બધા જો અહીંયા 5G net પકડાવા ક્યાં ચડીને બેઠા, જો જો ઘોડી ઉપર ચડીને બેઠા છે અમારા સાગરભાઈ. અત્યારમાં બધું કામકાજ પતાવી બધું વાસણ ને એવું મેકવા આવી ગયા છે બધા. હા, કપડાં મેચિંગ કરવા વાળા વયા ગયા છે. જો અત્યારે વાસણનું કામ હાલે છે. વાટકા મેચિંગ નથી થતા.
The next day.
અત્યારે નીકળી ગયા છે ઓફિસે જવા માટે. દિવસથી ઓફિસે આવ્યા નહોતા, જો અત્યારે આવી ગયા છે ઓફિસે. જો જો આ આપણી ઓફિસ છે, તમે જોઈએ તો બતાવી દઉં છું.
આ છે આપણી ઓફિસ, તમે તો ક્યારે જોઈ નહીં હોય. આ બ્લોગર નો એડિટિંગ લેબ છે.
જુઓ, આ આપણું એડિટિંગ લેબ છે.
અહીંયા બધું એડિટિંગ થાય બ્લોગનું.
હા, અહીંયા ખાલી વ્લોગનું એડિટિંગ થાય ને બીજું બધું આમ એડિટિંગ થાય. આપણા એડિટર છે આ Underground editor.
અંડરગ્રાઉન્ડ, હા, અંડરગ્રાઉન્ડ એડિટિંગ થાય. વહેલા મોડા 50 કે આપણે થવાના છે, તો એના માટે આપણે સેલિબ્રેશન રાખેલું છે.
હા, તો સાથ સહકાર આપવા તમને નમ્ર વિનંતી.
તમને બધાને બોલાવવાના છે. લાઈક કરો, ફોલો કરો. આ અમારે મેન માણસ આ ચેનલ ને હેન્ડલિંગ કરે અને આ ભોલુ રાજા પોતે આ બધું વહીવટ એના હાથમાં હોય.
સબસ્ક્રાઇબ કરો. હા, હા હા હા. હાલો તો મળીએ થોડી વાર પછી. કેટલા દિવસથી કહેતો હતો ખાટી કાતરી ખાવી, આમ રસ્તામાં મળી ત્યાં ઊભા રહી ગયા ભાઈ.
તો આગળ હાલો, બીજું શું? તો ભાળી તો ઊભી રાખી.
હા, હું ને ભાઈ બે નીકળી ગયા છીએ. ઉમરાનું શાક બનાવવાનું છે, હવે ફૌજમાં નીકળી ગયા છીએ. ઉમરા હશે તો બનશે. આ ઉમરાનું ઝાડ છે, જો અત્યારે નીકળી ગયા છે ઉમરા જોવા. ઉમરા ચેક કરવી છે અત્યારે. બે સાઈઝના ઉમરા છે અત્યારે. આ થોડાક મોટા છે અને નાના નાના એવા બધા છે આમાં. હારા હારા હશે એ વીણવાના થાય છે અને જો થઈ રહેશે એમ હશે તો બનાવવાનું છે ઉમરાનું શાક. ઉમરા છે જો અત્યારે ભાઈ તોડે છે.
નાના છે, થોડાક નાના છે આ.
આ થોડીક નાની સાઈઝ છે પણ મોટી સાઈઝ હોય તો હાલે.
એની માટે ઉપર જવું પડે.
ઉપર ચડીને મોટી મોટી સાઈઝના ગોતી લેવાના છે. ચેક કરવા ઉપર ચડી ગયો છો. જુઓ અહીંયા નાની નાની સાઈઝના ઉમરા છે બધા, બહુ મોટી સાઈઝના છે નહીં. આવા મળ્યા છે અત્યારે અમારે એક એક કરતા કરતા. જો અત્યારે ઉમરાની ફોજમાં નીકળ્યા છીએ. બતાવો તો ભાઈ કેટલા ભેગા છે? એટલા ભેગા કર્યા છે અને હજી એક બીજું ઝાડ લેવાનું છે. જગ્યાએ મસ્ત ઉમરા છે જો, મીડિયમ સાઈઝના.